નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના મહત્વના સમાચારો. સમાચારની શરૂઆત કરીશું ડભોઈથી. તો ડભોઈ તાલુકાના અંબાવ, પુડા સહિતના ગામો દર ચોમાસાની સિઝનમાં ગરનાળામાં પાણી ભરાતા ગામો સંપર્ક વિહોણા બને છે. આ સમસ્યાથી ગ્રામજનો અને વિદ્યાર્થીઓ હાલાકી ભોગવે છે. છેલ્લા એક સપ્તાહથી વરસાદ વરસતા ત્રણ ગામોને જોડતા રેલવે ગરનાળામાં પાણી ભરાતા તાલુકાના અંબાવ, અંબાવ વસાહત અને પુડા ગામનો સંપર્ક ખોરવાયો હતો. રેલવે તંત્ર દ્વારા ડીઝલ મશીન દ્વારા પાણી નિકાલની વ્યવસ્થા કરાઈ છે, પરંતુ પુનઃ પાણી ભરાઈ જતા હોય પરિસ્થિતિ યથાવત બની જાય છે. રેલવે તંત્રના નક્કર આયોજનના અભાવે દર ચોમાસાની ઋતુમાં વારંવાર પાણી ભરાઈ જવાની સ્થિતિથી લોકો હેરાન થાય છે. પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થા હાથ નહીં ધરાતા ત્રણ ગામના લોકોએ રેલવે તંત્ર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી રોષ વ્યક્ત કર્યો હતો. શાળાએ જતા બાળકો, ધંધા રોજગાર તેમજ જીવન જરૂરિયાતની ચીજવસ્તુ લેવા લોકોની ગરનાળામાંથી પસાર થઈ શકાતું નથી. જ્યારથી ગરનાળું બનાવવામાં આવ્યું છે ત્યારથી લઈને દર ચોમાસે પ્રજાજનો મુશ્કેલીમાં મુકાયા છે. આરોગ્યલક્ષી ઇમરજન્સી 108 એમ્બ્યુલન્સ પણ ન આવી શકે તેવી સ્થિતિ. પાણીના યોગ્ય નિકાલનું નક્કર આયોજન હાથ ધરાય અથવા ચોમાસાની ઋતુમાં વૈકલ્પિક માર્ગની વ્યવસ્થા કરાય તેવી આસપાસના ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે.
સરપંચ છું મહેન્દ્રભાઈ મોહનભાઈ બારિયા. અમારે પુડા, અંબાવ, થુવાવી, વસાવટ બહુ જ નારાની તકલીફ પડે છે. પાણી ભરાઈ ગયું છે તો સ્કૂલમાં છોકરાઓ જઈ શકતા નથી, 108 આવી શકતી નથી. કોઈને દૂધ લેવા જવું, કોઈને શાકભાજી લેવા જવું હોય તો ઘણી તકલીફ પડે છે. તો સરકારને મારે એટલી જ નમ્ર વિનંતી, કેન્દ્ર સરકારને, કે આ નારું વહેલી તકે દૂર, પાણીની સમસ્યા દૂર કરે, એ જ અમારી માંગ છે.
આ કાઢે છે પછી પાણી ક્યાં જાય છે?
પાણી તો અહીંયા જ બાજુમાં ગટરમાં જ જાય છે, કોઈ નિકાલ જ નથી પાણીનો.
પેલું જો કોઈ નિકાલ જ નહીં. હું થુવાવી ગામનો સરપંચ, રેલવે તંત્રને એ જાણ કરવા માગું છું કે થુવા, અંબાવ, પુડા અને વસાહતને જોડતો એક ઘર નારું છે. એ ઘર નારાની પાણી રોજ બરોજ ગમે ત્યારે પાણી વરસાદ પડે એટલે પાણી ભરાઈ જાય છે. એને નિકાલનો કોઈ રસ્તો છે નહીં. નિકાલ કરે છે તોય પાણી છતાં અંદરથી બહારથી હોય પાણી પાછું અંદર આવીને ભરાઈ જાય છે. લગભગ છાતીપુર પાણી છે અત્યારે. હવે એનો કોઈ નિકાલ છે નહીં. કોઈને દૂધ લેવા જવું હોય, કોઈને 108 બોલાવી હોય, છોકરોને સ્કૂલે જવું હોય, ટ્યુશન જવું હોય તોય કોઈ એનો નિકાલ છે નહીં, કોઈ બીજો રસ્તો છે નહીં. વૈકલ્પિક રસ્તો આપવા રેલવે તંત્રને માંગ પહેલાં પહેલી તો. અને બીજું કે આ છોકરો સ્કૂલ નહીં જાય, એમની જે
વાત કરીએ વડોદરાની. વડોદરા શહેરમાં આજથી ગણેશજીની સ્થાપના ઘરોમાં.